એલ.આઈ.સી એમ્પ્લોઇઝ યુનિયન દ્વારા વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓની ભરતી કરવાની માંગ અર્થે એક કલાકની હડતાલ. એલ.આઈ.સી એમ્પ્લોઇઝ યુનિયન દ્વારા છેલ્લા ઘણા સમયથી વર્ગ 3 અને વર્ગ 4ના ભરતી થઈ નથી અને હાલ એટલી બધી જગ્યા ખાલી પડી છે, ત્યારે પડતી તકલીફોને દૂર કરવા માટે યુનિયન દ્વારા ફરી એક વખત એક કલાકની હડતાલ પાડી વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓની ભરતી કરવાની માંગ કરવામાં આવી હતી.
જાળવી રાખવા માટે આપણે રિક્રુટમેન્ટની જરૂર છે, નવા ઉત્સાહની જરૂર છે, નવા યુવાનોની જરૂર છે. દેશમાં બેરોજગારી પણ એ એલઆઈસીમાં જે પ્રમાણે ઓફિસ છે, જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ પૂરું કરવામાં જે આ ભરતીઓ અને આમ જુઓ તો 1995 પછી મોટી ભરતી એલઆઈસીની અંદર થઈ જ નથી જેને ભરતી કહી શકાય. આખા ભારતની અંદર કરી છે, આસિસ્ટન્ટમાંથી એચજીએ તરીકે બહાર ગયા છે. હવે આજે 8-8 વર્ષ થયા છે તોય તે એ લોકો હજી પાછા નથી આવ્યા. માટે આપણે આજે જે સફળ હડતાલ કરી છે એ માટે તમામને અભિનંદન. એલઆઈસીમાં ભરતીની બીજી રીતે જરૂર એ રીતના છે કે આજે એલઆઈસી એમ્પ્લોઈઝ યુનિયન ભાવનગર.
સાહેબ, શું માંગણી છે અને શું ભેગા થયા છે બધા?
આજે અમે એક કલાકની હડતાલ પાડી છે, વોકઆઉટ સ્ટ્રાઇક, અને અમારી મુખ્ય માંગણી છે એલઆઈસીની અંદર વર્ગ 3 અને 4ના કર્મચારીઓની ભરતી અને અમારા સંગઠનને માન્યતા.
આગળ પછી કોઈ પણ જાતનો કાર્યક્રમ રહેશે ખરી? કોઈ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો સાહેબ?
આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો હજી પણ અમારા કાર્યક્રમો માર્ચ મહિનામાં પણ છે. માર્ચમાં પણ ફરી એક કલાકની ત્રીજા વીકમાં હડતાલનો કોલ આપેલો છે. અત્યારે એલઆઈસીમાં છેલ્લા 5 વર્ષમાં 12,000 કર્મચારીઓ નિવૃત્ત થયા છે અને આવતા 2-3 વર્ષની અંદર એનાથી વધુ કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા છે. એટલે એલઆઈસીનું સ્થાન મોખરાનું વીમા ક્ષેત્રમાં જાળવવા માટે અત્યારે નવા લોહીની, નવા યુવાનોની, નવા ઉત્સાહ સાથે કામ કરી શકે તેવા કર્મચારીઓની જરૂર છે. એટલે અમારી આ ન્યાયી માગણી માટે અમે આ સંઘર્ષ કરી રહ્યા છીએ.